નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? આજે આપણે કોઈ પુસ્તકના પાઠની કે ગણિતના દાખલાની વાત નથી કરવાના. આજે આપણે જીવનના એવા પાઠ ભણવાના છીએ જે આપણને ફક્ત પરીક્ષામાં જ નહીં, પરંતુ જિંદગીની દરેક પરીક્ષામાં કામ લાગશે. આપણો આજનો વિષય છે પંચ પરમેષ્ઠિ. હવે તમને થશે કે ટીચર, આ તો ધાર્મિક વાત થઈ. પણ હું તમને કહીશ કે આ ફક્ત ધાર્મિક વાત નથી, આ તો જીવન જીવવાની કળા શીખવતા પાંચ મહાન આદર્શો છે. જેમ આપણે આપણા રોલ મોડેલ બનાવીએ છીએ ને, કોઈ ક્રિકેટર, કોઈ વૈજ્ઞાનિક, કોઈ કલાકાર, તેમ આ પંચ પરમેષ્ઠિ આપણા આધ્યાત્મિક રોલ મોડેલ છે, જેમના ગુણો આપણને સાચો રસ્તો બતાવે છે. ચાલો આજે આપણે આ પાંચેય પરમેષ્ઠીઓને થોડા નજીકથી ઓળખીએ અને તેમના જીવનમાંથી કંઈક શીખવાનો પ્રયત્ન કરીએ. એક. અરિહંત ભગવાન. વિદ્યાર્થી મિત્રો, અરિહંત ભગવાન એટલે જેમણે પોતાના આંતરિક શત્રુઓ રાગ, દ્વેષ અને અજ્ઞાનનો નાશ કર્યો છે. જેમણે ચાર ઘાતી કર્મોનો ક્ષય કર્યો છે. તેઓ કેવળજ્ઞાનના સ્વામી છે, એટલે કે અનંત જ્ઞાનના ભંડાર. તેમનો વર્ણ સફેદ કહ્યો છે, માતાના દૂધ જેવો શુદ્ધ અને શાંતિનું પ્રતીક. આપણે શું શીખી શકીએ? જુઓ, અરિહંત ભગવાને રાગ દ્વેષ પર વિજય મેળવ્યો. આપણા જીવનમાં પણ નાની નાની વાતોમાં આપણને કોઈ ગમવા માંડે, રાગ અથવા કોઈના પ્રત્યે અણગમો, દ્વેષ થઈ જાય છે ને? કોઈ મિત્ર સાથે ઝઘડો થાય તો મનમાં ગાંઠ વળી જાય. આ રાગ દ્વેષ જ આપણી અશાંતિનું કારણ છે. અરિહંત ભગવાન આપણને શીખવે છે કે આ મનના વિકારોથી ઉપર ઉઠો. બીજું, અજ્ઞાનનો નાશ. ભણતરમાં અજ્ઞાન દૂર કરવા આપણે મહેનત કરીએ છીએ, તેમ જીવનમાં પણ સાચું ખોટું સમજવાની વિવેકબુદ્ધિ કેળવવી એ અજ્ઞાનનો નાશ છે. જેમ અરિહંત ભગવાને મોક્ષમાર્ગની સ્થાપના કરી, તેમ આપણે પણ આપણા જીવનમાં સારા કાર્યોનો, સાચા સિદ્ધાંતોનો માર્ગ પસંદ કરવો જોઈએ. શાંત અને સ્થિર મનથી સાચા નિર્ણયો લેવા. બે. સિદ્ધ ભગવાન. સિદ્ધ ભગવાન એટલે જેમણે આઠેય કર્મોનો નાશ કરી દીધો છે. તેમને શરીર નથી. તેઓ જન્મ, જરા, ઘડપણ અને મરણથી મુક્ત છે. સર્વ દુઃખોથી પર છે. તેઓ સિદ્ધશિલા પર બિરાજે છે અને અનંત સુખ ભોગવે છે. તેમનો વર્ણ લાલ કહ્યો છે, જે સાધના રૂપી અગ્નિમાં કર્મોને બાળી નાખવાનું પ્રતીક છે. આપણે શું શીખી શકીએ? સિદ્ધ ભગવાન આપણને શીખવે છે કે સાચું સુખ ભૌતિક વસ્તુઓમાં નથી, પણ આત્માની શુદ્ધિમાં છે. આપણે ભૌતિક સુખ પાછળ દોડીએ છીએ, પણ સિદ્ધ ભગવાન દુઃખોથી સંપૂર્ણ મુક્તિની વાત કરે છે. અરીસા જેવા બનીએ, દ્રષ્ટા, સાક્ષી ભાવ રાખીએ. આ બહુ મહત્વનું છે. જીવનમાં સારી નરસી ઘટનાઓ બને, પણ આપણે અરીસાની જેમ બધું જોઈએ, જાણીએ, પણ તેનાથી લેપાઈ ન જઈએ. કોઈ સફળતા મળે તો અહંકાર નહીં, નિષ્ફળતા મળે તો નિરાશા નહીં.
બસ, સાક્ષી ભાવ. આ તમને માનસિક રીતે મજબૂત બનાવશે. ત્રણ. આચાર્ય ભગવાન. આચાર્ય ભગવાનના છત્રીસ ગુણ છે. તેઓ અરિહંત ભગવાનની ગેરહાજરીમાં જૈન શાસનનું રક્ષણ કરે છે અને તેની પ્રભાવના કરે છે. તેઓ પોતે પંચાચારનું, જ્ઞાનાચાર, દર્શનાચાર, ચારિત્રાચાર, તપાચાર અને વીર્યાચાર પાલન કરે છે અને બીજા પાસે કરાવે છે. તેઓ સંઘના નાયક છે. તેમનો વર્ણ પીળો કહ્યો છે, સૂર્યની જેમ જ્ઞાનનો પ્રકાશ આપે, સોના જેવા શ્રેષ્ઠ. આપણે શું શીખી શકીએ? આચાર્ય ભગવાન એટલે આદર્શ નેતા. લીડર કેવો હોવો જોઈએ? જે પોતે નિયમોનું પાલન કરે અને બીજા માટે પ્રેરણા બને. તમારામાંથી પણ ભવિષ્યમાં કોઈક લીડર બનશે, ક્લાસ મોનિટરથી લઈને કંપનીના સીઈઓ સુધી. ત્યારે યાદ રાખજો, સાચો લીડર એ છે જે પોતે શિસ્તમાં રહે અને બીજાને પ્રેમથી શિસ્ત શીખવે. જ્ઞાન આપવું. જેમ સૂર્યપ્રકાશ ફેલાવે, તેમ આપણે પણ આપણી પાસે જે સારું જ્ઞાન છે, સારી વાતો છે, તે બીજાને વહેંચવી જોઈએ. ચાર. ઉપાધ્યાય ભગવાન. ઉપાધ્યાય ભગવાનના પચ્ચીસ ગુણ છે. તેઓ અગિયાર અંગ અને બાર ઉપાંગ જૈન આગમ ગ્રંથો પોતે ભણે છે અને બીજા સાધુઓને ભણાવે છે. તેઓ વિનયના ભંડાર છે. માતાની જેમ સાધુ ભગવંતોની સંભાળ રાખે છે. તેમનો વર્ણ લીલો કહ્યો છે, લીલા વૃક્ષોની જેમ છાયો અને શીતળતા આપે. આપણે શું શીખી શકીએ? ઉપાધ્યાય ભગવાન એટલે આદર્શ શિક્ષક અને વિદ્યાર્થી. જીવનમાં હંમેશા કંઈક ને કંઈક શીખતા રહેવું અને જે શીખ્યા છીએ તે બીજાને શીખવવું. વિનય. આજના જમાનામાં વિનય બહુ ઓછો જોવા મળે છે, પણ યાદ રાખજો, વિનય વગર વિદ્યા શોભે નહીં. વડીલો પ્રત્યે, ગુરુજનો પ્રત્યે વિનય રાખવો એ આપણી સંસ્કૃતિ છે. બીજાની કાળજી રાખવી, મદદરૂપ થવું. જેમ વૃક્ષ છાન્યો આપે, તેમ આપણે પણ જરૂરિયાતમંદને મદદ કરવી જોઈએ. પાંચ. સાધુ ભગવાન. સાધુ ભગવાનના સત્તાવીસ ગુણ છે. તેઓ જીવનભર અહિંસા, સત્ય, અસ્તેય, ચોરી ન કરવી, બ્રહ્મચર્ય અને અપરિગ્રહ, વસ્તુઓનો સંગ્રહ ન કરવો જેવા મહાવ્રતોનું પાલન કરે છે. છ કાયના જીવોની રક્ષા કરે છે. તેઓ બાવીસ પરીક્ષા, મુશ્કેલીઓ સમતાપૂર્વક સહન કરે છે. ભૂખ, તરસ, ઠંડી, ગરમી, માન અપમાન બધું જ તેઓ ગુરુ, વડીલ, બીમાર સાધુઓની સેવા, વૈયાવચ કરે છે. તેમનો વર્ણ કાળો કહ્યો છે, જે કર્મરૂપી મેલને સાધના વડે દૂર કરવાનું પ્રતીક છે. આપણે શું શીખી શકીએ? સહનશીલતા અને સમતા. જીવનમાં તડકી છાનયડી તો આવવાની જ. પરીક્ષામાં ઓછા માર્ક્સ આવે, કોઈ મિત્ર સાથે મનદુખ થાય, આવી નાની મોટી મુશ્કેલીઓમાં હિંમત હાર્યા વગર મનની શાંતિ જાળવી રાખવી એ જ સાચી સમતા. નિસ્વાર્થ સેવા, બીજાને મદદ કરવાની ભાવના, સાદું અને સંયમિત જીવન. આજે આપણે ભૌતિક વસ્તુઓની પાછળ એટલા ભાગીએ છીએ કે જીવનની સાચી ખુશીઓ માણવાનું જ ચૂકી જઈએ છીએ.
સાધુ ભગવાન આપણને શીખવે છે કે જરૂરિયાતો ઓછી રાખો તો જીવનમાં સંતોષ વધશે. અહિંસા. ફક્ત શારીરિક હિંસા જ નહીં, વાણીથી પણ કોઈને દુઃખ ન પહોંચાડવું એ પણ અહિંસા છે. તો વિદ્યાર્થી મિત્રો, આ છે પંચ પરમેષ્ઠિ અને તેમના ગુણોમાંથી મળતી જીવનોપયોગી શીખ. આ કોઈ કઠિન ફિલસૂફી નથી, પણ જીવનને સુંદર અને સાર્થક બનાવવાની ચાવીઓ છે. પણ તેમના ગુણોમાંથી પ્રેરણા લઈને એક સારા, પ્રામાણિક અને સંવેદનશીલ નાગરિક જરૂર બનવાનું છે. યાદ રાખજો, અરિહંત જેમ નિર્મળ બનો, સિદ્ધ જેમ મુક્ત વિચારો, આચાર્ય જેમ નેતૃત્વ કરો, ઉપાધ્યાય જેમ જ્ઞાન મેળવો અને વહેંચો અને સાધુ જેમ સહનશીલ અને સેવાભાવી બનો. મને વિશ્વાસ છે કે તમે આ વાતો પર વિચાર કરશો અને પોતાના જીવનમાં ઉતારવાનો પ્રયત્ન કરશો. ખૂબ ભણો, ખૂબ આગળ વધો અને એક ઉત્તમ મનુષ્ય બનો એ જ શુભેચ્છા. આભાર.